મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ અક્ષર કોમ્પ્યુટરની અંદર. મિત્રો, ટેકાના ભાવે છે સરકાર તરફથી જે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે શરૂ થવાની છે તારીખ 1 સપ્ટેમ્બર 2025, એટલે કે કાલથી જ શરૂ થવાની છે સવારે 10:30 વાગે. મિત્રો, વાત કરીએ મિત્રો ને નોંધણી માટેની છેલ્લી તારીખની વાત કરીએ તો 15 સપ્ટેમ્બર 2025 સુધી છે નોંધણી કરી શકો છો. અને જે ખરીદવાની છે મિત્રો, સંભવિત આ જે તારીખ છે ઓક્ટોબર 2025, એટલે કે આશરે 3 મહિના પછી છે ખરીદી કરવામાં આવશે સરકાર તરફથી. મિત્રો, આની જે નોંધણીની વાત કરીએ મિત્રો, તો નોંધણી છે આપણા જે ગ્રામ્ય વિસ્તાર હોય તો એમાં વીસી મારફતે, બરાબર, ગ્રામ કોમ્પ્યુટર હોય વીસી મારફતે છે તમારા જે ઈ સમૃદ્ધિ પોર્ટલ આવે છે, જે નાફેડની ઈ સમૃદ્ધિ પોર્ટલ આવે છે એના પર રજિસ્ટ્રેશન છે કરાવવું જરૂરી છે. મિત્રો, એના માટે કેટલા ડોક્યુમેન્ટની અંદર વાત કરીએ તો તમારા જમીનના 7, 12 અને 8, બરાબર, જો જેમાં આપનો સર્વે નંબર અને ખાતા નંબર છે સ્પષ્ટપણે દેખાતો હોય એવા ખાસ કરીને જે તમારા 7, 12, 8ની ઝેરોક્ષ જે ખાસ કરીને નકલ જોશે, બરાબર, એટલે કે એ તમારા ડોક્યુમેન્ટ જોશે. એમાં આધાર કાર્ડ છે મિત્રો, આપનું નામ અને સરનામું સ્પષ્ટપણે છે દેખાતું હોય એવું કાર્ડ જોશે મિત્રો. પાક વાવેતરનો દાખલો જે તલાટી કમ મંત્રી પાસેથી છે આ દાખલો નીકળી જતો હોય છે મિત્રો. અને બેંક પાસબુકની ઝેરોક્ષ, બરાબર, જેમાં તમારા આઈએફએફસી કોડ અને ખાતા નંબર છે સ્પષ્ટપણે દેખાતા હોય એવા જે ખાસ છે એ તમારે બેંક અકાઉન્ટની ઝેરોક્ષ જોશે પાસબુકની, બરાબર. અને તમારો મોબાઈલ નંબર છે એ તમારે એની અંદર એસએમએસથી જાણ કરવામાં આવતી હોય તો મોબાઈલ નંબર સાચો, કોઈ પણ જાતની અંદર કંઈક ભૂલભાલ ન રહે મોબાઈલ નંબર આપતી વખતે, એટલે એ નંબર અને ખાસ કરીને આધાર કાર્ડ સાથે છે એ મોબાઈલ નંબર લિંક હોય એ નંબર આપવાનો રહેશે, કારણ કે રજિસ્ટ્રેશન વખતે છે મિત્રો આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હશે તો રજિસ્ટ્રેશન છે એ થઈ શકશે મિત્રો. તો આ વધારે માહિતી છે એ તમારા બીજા ખેડૂત મિત્રો સુધી પણ વિશેષ છે શેર કરજો મિત્રો. અને ખાસ આ વખતે જે ટેકાના ભાવની વાત કરીએ તો મગફળીનો જે ભાવ છે 1452 રૂપિયા પોઈન્ટ 60 પૈસા, બરાબર, એટલે કે 1452 રૂપિયા જેવો ભાવ છે મગફળીનો છે. મગનો છે એ 1753 રૂપિયા જેવો છે. અડદનો છે મિત્રો 1560 છે અને સોયાબીનનો છે મિત્રો 1065 રૂપિયા જેવો ભાવ આ વખતે ટેકાનો રહેલો છે મિત્રો. તો આ વિડીયોને લાઇક કરી તમારા